ડીસા ગામે જય જલ્યાણ ફાઉન્ડેશન સંચાલિત જલ્યાણ ગૌ સેવા આશ્રમ ગૌશાળાને ત્રણ વર્ષ પૂર્ણ થતા ચતુર્થ વર્ષમાં પ્રવેશ તેમજ રામ ભક્ત હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય અને અનોખી ઉજવણી કરવા ગૌ માતાઓને વિશેષ ભોજન કરાવવા માટે વિવિધ પ્રકારના તાજા શાકભાજી અને રસદાર તરબૂચનો ઉપયોગ કરીને સુંદર રંગોળી બનાવી હતી ગૌ માતાઓને પ્રેમથી જમવા આમંત્રણ આપવામાં આવ્યું હતું જય જલ્યાણ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ ગૌશાળા છેલ્લા ત્રણ વર્ષથી નિષ્ઠાપૂર્વક તેમજ ટ્રસ્ટીઓ અને સેવકો દ્વારા ખૂબ જ પ્રેમ અને ખંતથી કરવામાં આવી રહી છે દાતાઓ અને સખાવતી લોકોના ઉદાર સહયોગથી ચાલતી આ ગૌશાળા ગૌમાતા માટે એક સુરક્ષિત અને આશ્રય સ્થાન બની રહી છે હનુમાન જન્મોત્સવ તેમજ ગૌશાળાને ત્રણ વર્ષ પૂર્ણ થતા ત્રણ ટન વિવિધ તાજા શાકભાજી અને તરબૂચને કલાત્મક રીતે ગોઠવીને શુભ સંદેશ સાથે આકર્ષક રંગોળી બનાવવામાં આવી હતી આ રંગોળી તૈયાર થયા બાદ ગૌ માતાઓને આ વિશેષ ભોજન જમવા માટે પ્રેમથી આમંત્રણ આપવામાં આવ્યું હતું ગૌ માતાઓએ પણ ઉત્સાહ ભેર આ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજનનો સ્વાદ માણ્યો હતો આ દ્રશ્ય ખરેખર હૃદય સ્પર્શી હતું કે પ્રસંગી ગૌશાળાના ટ્રસ્ટી હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય ગૌમાતાની સેવા કરવાનો છે અને દરેક તહેવારની ઉજવણી અમે ગૌમાતા સાથે મળીને કરીએ છીએ આજે ગૌશાળાને ત્રણ વર્ષ પૂરા થતાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે કંઈક વિશેષ કરવાના આયોજનથી શાકભાજી અને તરબૂચની રંગોળી બનાવીને ગૌમાતાને જમાડવાનો અનુભવ ખૂબ જ આનંદદાયક રહ્યો આ અનોખા આયોજનની લોકોએ પણ ખૂબ જ પ્રશંસા કરી હતી પશુઓ પ્રત્યેની સંવેદનશીલતાનો સંદેશ પણ સમાજમાં ફેલાયો હતો બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ